ખેરવા સુધીનો 2 કિલોમીટરનો માર્ગ કરોડો રૂપિયાના ખર્ચે મંજૂર કર્યો હતો, જેમાં 300 મીટરનો આરસીસી રોડ મંજૂર કરવામાં આવ્યો હતો. આ રોડ રામનગર તેમજ આસપાસની 5 જેટલી સોસાયટીના લોકોને ઉપયોગી બની રહે તેમ છે. ત્યારે Chhotaudaipur જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા નવો રસ્તો બનાવવા માટે એક એક ફૂટ સુધીનો માર્ગ ખોદીને નીચો કરી નાખવામાં આવ્યો હતો. ત્યારબાદ સોસાયટીના લોકોએ દબાણ કર્યું હોવાનું જણાવીને દબાણ તોડવામાં આવ્યું હતું. ત્યારબાદ પણ જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગ દ્વારા એક વર્ષથી વધુ સમય વીતી ગયો હોવા છતાં માર્ગ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી ન હતી. વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ લોકોની રજૂઆત માર્ગ મકાન વિભાગ સાંભળતું નથી તેમ રહીશો જણાવી રહ્યા છે.
માનનીય ધારાસભ્ય સાહેબ શ્રીની રજૂઆતથી સરકાર દ્વારા અમારા અલીખેરવાના રહીશોને અવર જવર માટે તકલીફ ન પડે તે માટે 1 કરોડ 87 લાખના ખર્ચે બનાવવાની મંજૂરી, રોડ બનાવવાની મંજૂરી આપી હતી. આ રોડ પૂર્ણ થવાને આરે પણ છે. ગંગાનગર, સાધનાનગર, રામનગર, જનકલ્યાણ, દિવાળીબા પાર્ક, ગજાનંદ, મણિનગરના પસાર થતા રસ્તાની કામગીરી કેટલાક વિઘ્ન સંતોષી વ્યક્તિઓએ દબાણનો મુદ્દો લાવી અટકાવેલ છે. લોકોના દબાણો હતા તે તમામને નોટિસ આપી તમામ જિલ્લાઓ અને તાલુકાના અધિકારી અને પોલીસના મોટા કાફલા સાથે આવી તમામ દબાણો તોડી નાખવામાં આવ્યા હતા. મને એટલે કે અલી ખેરવા સરપંચને તથા મારી બોડીને તમામ બદનામ કરવા માટે રોડ કામગીરી છેલ્લા 9 માસથી કામગીરી બંધ કરવામાં આવી હતી. રોડની કામગીરી માટે રસ્તાને ખોદી નાખવા આવતા અવર જવર માટે રાહદારીઓને મુશ્કેલ પડી રહી છે. જિલ્લા પંચાયત પીડબ્લ્યુડી જલ્દી નિકાલ લાવે તેવી રજૂઆત પણ કરેલ છે.
આ રોડનું કામ થતું નથી, થવા દેતા નથી. અભયસિંહ કાકા કેટલી વાર પ્રોગ્રામોમાં આવ્યા છે, પણ આ ધ્યાન આપતા નથી કે અહીં શું તકલીફ છે, શું નહીં. હમણાં ઇલેક્શન આવશે એટલે વોટિંગના લીધે બધા આવશે, અમે આ કરી આપીશું, પેલું કરી આપીશું, પણ કશું થતું નથી. આ કામમાં રાજકીય દખલગીરી કરવામાં આવે છે. આ રોડનું ગટરનું પાણી, પાણી પીવાનું બધું મિક્સ થાય છે, કોલેરા ફાટશે. હમણાં કોરોનાનું બધું ચાલી રહ્યું છે, એને ધ્યાનમાં રાખતા કામ કરવાનું છે કે નથી કરવાનું? આ ઉંમરવાળા માણસો ઉપર આવી શકતા નથી. આ ગટરના ઢાંકણા ખુલ્લા છે, કેટલી દુર્ગંધ મારે છે, પણ કોઈને કશું અહીં ફરક પડતું નથી. હવે આગળ તમારે જે કરવું હોય તે અઠવાડિયા 15 દિવસમાં આનો નિકાલ લાવો, નહીં તો અમે અમારું પછી અમે અમારા રીતથી કરીશું.
Chhotaudaipur જિલ્લાના સંખેડા પંચાયત માર્ગ મકાન વિભાગની બેદરકારીનો વરવો નમૂનો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. આ જે રોડ છે તેઓની માલિકીનો ના હોવા છતાંય તે ગ્રામ પંચાયતની માલિકીના રસ્તાને તોડી નાખ્યો. આજે એક વર્ષથી આ રસ્તો બનાવવા માટે જે છે કામગીરી કરવામાં આવતી નથી. બીજી તરફ આપને રોડ પર બતાવીશું, એ ગટર છે, ગટર પણ તૂટી ગઈ છે. જ્યારે રસ્તો તોડ્યો ત્યારે ગટરનું ઢાંકણું તૂટી જતા આ એક જે બોક્સ કહી શકાય તે બોક્સ મૂકવામાં આવ્યું છે અને લોકો આસપાસથી પસાર થાય. ભારદારી વાહન અહીંયાથી કાઢવું મુશ્કેલ છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ 5 સોસાયટીને 2 ગામને જોડતાના રસ્તાને તોડતા પહેલાં કોઈપણ જાતનો વિચાર ના કર્યો અને આજે એક વર્ષથી તોડી નાખ્યા પછી રસ્તો બનાવતા નથી. આપને બીજી તરફ બતાવીશું, આ મુખ્ય માર્ગ છે. જે માર્ગ છે તે તોડી નાખવામાં આવ્યો. ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. ગ્રામજનો અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તેઓની રજૂઆત સાંભળવામાં આવતી નથી. આજે મેઇન રોડ ઉપર જે વીજ પોલ છે તેને ખસાડવા માટે પણ જે પંચાયત માર્ગ મકાન વિભાગે પ્રયત્ન ના કર્યો. ત્યાં પહેલાં બબે વખત દબાણો તોડી નાખવામાં આવ્યા. દબાણો તોડીને 5 મીટરનો રસ્તો છે તે ખુલ્લો કરવામાં આવ્યો. આમ તો જોવા જઈએ વિલેજ રસ્તો હોય તે 5 મીટરનો જ હોય છે. સોસાયટી બનતી હોય ત્યારે પંચાયત માર્ગ મકાન વિભાગનો રસ્તો ના હોવા છતાંય તેઓ તોડી નાખીને સોસાયટીના લોકોને હેરાન પરેશાન કરી રહ્યા છે. આજે 10,000 જેટલા લોકો એક વર્ષથી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
હજુ તો ઉનાળાની શરૂઆત પણ થઈ નથી ત્યાં રાજકોટમાં પાણીની પારાયણ સામે આવી છે, જેમાં પાણી માટે અંબિકા ટાઉનશીપમાં રહેતા